જય સુરાપુરા દાદા. જે વ્યક્તિ પોતાની નિંદાને શાંત મનથી સાંભળે છે તે બધું જ જીતી શકે છે. મોટા ભાગના લોકો જેને નિષ્ફળતા તરીકે જુએ છે તે વસ્તુઓ સફળતાની સીડી હોય છે. માંડવીયા પરમાર પરિવારના સુરાપુરા વશરામબાપાનો જાણો ઇતિહાસ. કે વિક્રમ સંવત એક હજાર પાંચસો પાંત્રીસ એટલે કે આશરે પાંચસો પચાસથી સો વર્ષ પહેલાની આ વાત છે કે માંડવની ટેકરીઓની અંદર વસતા ત્રણ ભાઈઓ કે વસરામ બાપા, વિકા બાપા અને કર્ણા બાપા એ પોતાના પરિવારના વિકાસ અને વૃદ્ધિ માટે તે માંડવીની ટેકરીઓથી આગળ વધે અને આગળ વધતા વધતા આથમણી ઓર એમાં કહેવાય કે જ્યાં ચાવડા વંશનું સામ્રાજ્ય હતું એ સમયની આ વાત કે ધવલપુરીમાં આવીને વસે છે. ભીમનાથ મહાદેવનું મંદિર, બાજુમાં ખડભડતી નદી અને આ નદીના કાંઠે આ ગામનો વસવા વાત આ ગામનું અંદર સમય જતા એક અવિભાજ્ય અંગ બને. સમય વીતો, દિવસો વીતા એટલે એમ કહેવાય કે રાજ્યની અંદર થોડી ઘણી આફતો આવી, મને પોતાના પરિવારના રક્ષાને કાજે આ વસરામ બાપા અને વિકા બાપા છે એ શહીદી વહરી અને સુરા બને છે અને એ સુરવીર એના આખા પરિવારનું, ગાયનું, ઘરનું, ગાયોનું આ રક્ષણ કરતા કરતા પોતાના પ્રાણનું બલિદાન આપે છે. પણ બલિદાન દેવું એ કોઈ નાની વાત નથી સાહેબ, કારણ કે આપણે બધાય જાણીએ છીએ પથ્થર છે ને એ મૂર્તિકારને એવું કે કે મારે ઠાકોરજી નથી થવું, મને પાળીઓ થઈને પૂજાવું. સમય જતા એ પાળીઓ થઈને પૂજાવા લાગે અને પૂજાતા પૂજાતા દિવસો વીતી ગયા, વર્ષો વીતી ગયા અને માંડવીયા પરમાર એ આખો પરિવાર છે ને એને આનંદભેર પૂજવા લાગ્યા. પણ સાહેબ, આ સૃષ્ટિને, આ કુદરત એને તો કોઈ પહોંચી શકે નહીં. જલપ્રલય થયો અને જળપ્રલયની અંદર ગામ છે એ નદીના ભાગોળમાંથી થઈ સામે કાંઠે એટલે કે જ્યાં ધોળેશ્વર મહાદેવનું મંદિર છે એ બાજુ વસવાટ કરે અને જલપ્રલયમાં જૂનું ગામ છે આખું પાણીમાં ધ્વસ્ત થઈ જાય. ઘણી બધી ખાંભીઓ, ઘણા બધા મંદિરો એ જમીનના જલપ્રલયની અંદર ધ્વસ્ત થઈ જાય છે કે સમય જતા એ ધવલપુરી જલપ્રલયમાં ધ્વસ્ત થઈ જાય અને આ જૂની ધવલપુરીમાં રહેનારા લોકો છે એ નદીના સામે કાંઠે એટલે કે ધ્રોલમાં ભગવાન ધોળેશ્વર મહાદેવના શરણોમાં રહેવા માટે જાય અને ત્યાં ગામનું નામ બદલે અને એ ધવલપુરીમાંથી ધ્રોલ બને. પણ ધીમે ધીમે ચાવડા વંશનું સામ્રાજ્ય પૂર્ણ થયું. દિવસે દિવસે સમય વીતતા એ માંડવીયા પરમાર પરિવાર ધ્રોલનો અવિભાજ્ય અંગ બન્યું અને એમ કહેવાય કે દિવસે દિવસે એના સંતાનોના સંતાનો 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 ઘણી બધી પેઢીઓ આગળ વધી ગઈ અને પેઢી આગળ વધતા એમ એક માતાજીનો મઢ હતો, એમાંથી બાવન કરતાં પણ વધુ એ જગદંબાના જેમ બાવન શક્તિપીઠ હોય ને એમ અલગ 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 જગ્યાએ એ મઢ પોત પોતાના કામ ધંધા વિકાસ માટે જે રીતે પોતાના ગામ બધ બદલાવ્યા એમ પોતાના ગામ બધા માતાજીઓ લઈ જાય છે અને દિવસો વીતા એટલે હરેક પરિવારમાં જેમ સુરા થાય એમ હરેક પરિવારમાં અલગ અલગ સુરા થયા અને એક એક મઢની અંદર એક એક સુરાપુરાની સ્થાપના કરવામાં આવે છે અને સુરાપુરાને અર્સવિભોર માનવામાં આવે છે. એમની સેવા અર્ચના નિવેદ પૂજા બધું કરવામાં આવે છે. કેમ કે આ બધી વાતોનો ઉલ્લેખ માંડવીયા પરમાર પરિવારના બારોટના ચોપડા પણ કરવામાં આવેલો છે કે જ્યારે સમય વીતો દિવસો વીતા એટલે જે રીતે બલા અલગ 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 પોતાના કામ ધંધા માટે અલગ અલગ આખા સૌરાષ્ટ્રની અંદર ફરી વળ્યા છે અને માંડવીયા પરમાર ઘેટ અહીંયાથી એમ કહેવાય ને કે આજે અમેરિકા લંડન સુધી પણ જોવા મળે છે. પણ સમય જતા આપણે જે સુરા હોય સુરા તો કોઈ દિવસ કોઈથી હાના ન રહે. એક દિવસ એવો આવ્યો કે એ દિવસે એની અંદર જે જાગૃત થવાનો સમય હશે હા એની વાત બારે આવી કે આખે આખા પરિવારને માર્ગ દેખાડ્યો અને એમાં કહેવાય કે જમીન ખોદી અને આશરે સાડા પાંચ ફૂટ નીચેથીને એ દાદા એટલે કે વસરામ બાપાની ખાંભીને બારે લાવવામાં આવ્યા હોય છે અને ત્યાર પછી એની સર્વસ્વ વાત અને પુરાવા જાણી એના બધા જ પુરાવા જોઈ અને બધા પુરાવાને આખા પરિવારે એની કમિટીએ વ્યવસ્થિત તપાસ કરી અને ખબર પડી કે આપણા જ સુરાપુરા છે. આપણા સુરાપુરા એટલે જે ત્રણ ભાઈઓ હતા એમાંના વસરામ બાપા અને વિકા બાપાની આ વાત અને ત્રીજા ભાઈનો આખે આખા માંડવીય પરમાર એ બાપાનું નામ શું ઘણા બાપા આ ઘણા બાપાનો પરિવાર આખે આખો બધો ભેગો થાય જેને માંડવીયા પરમાર આપણે કહીએ અને એ ભાવ વિભવ એ વસરામ બાપા અને વિકા બાપા એને વર્ષો પહેલા પોતાના પરિવાર માટે ઘણું બધું બલિદાન આપ્યું અને આજે એ જ બલિદાનના કારણે આજે કાંઈ પણ આ પરમાર પરિવાર છે જેની પાસે જે જ્ઞાન છે, જે ધન છે, જે વેપાર વૃદ્ધિ જમીન જાયદાદ જે કાંઈ પણ છે ને એમ કહેવાય કે આપણા સુરાપુરાની કૃપા હોય ને તો જ આપણા ઉપર પ્રાપ્ત થાય અને એ સુરાપુરા દાદાને બેસાડવાનો સમય આપે એટલે કે તારીખ છ સપ્તમાંશ સાત આઠ વીસ મે ઓગણીસો પચીસના એ તવ્ય રીતે કામે ધૂમેથી આખે આખા ભારતભરનો માંડવ્યા પરમાર અને ભારતનો નહીં પરંતુ વિદેશમાં રહેલો પણ આપણો માંડવ્યા પરમાર બધો એક થઈ સાથે મળી અને ધામે ધૂમેથી એક એક મઢ પોતાનું યોગ્ય બલિદાન આપી તનથી મનથી ધનથી એમ કહેવાય કે આપણા આ વસરામ બાપાના વિશ્રામ ધામ એટલે કે આ સુરાપુરા દાદાનું ધામ એની ભાવેથી એકદમ ઉજવણી કરે છે, જેનું હરેક વ્યક્તિએ નોંધ લઈ આ કાર્યની અંદર તમારો ફાળો એટલે કે તમારી મહેનત, તમારી લગન, તમારી લાગણી, તમારા દર્શન માટે બધાય ફરજિયાત આવવાનું.
છે અને એમાં કહેવાય કે કદાચ એ દાદાના પ્રસાદનો એક દાણો પણ આપણા શરીરમાં વહી જાશે ને સાહેબ, તો એ સુરાનું લોહી છે ને આપણી રગે રગની અંદર દોડી રહ્યું છે ને એ ફરી પાછું એમ કહેવાય કે જાગૃત થઈ જાય અને વળી પાછા એમ કહેવાય કે આ સમાજને ફરી પાછા એક સારા એવા વ્યક્તિની પ્રાપ્તિ થાય. અને સુરાપુરા દાદાના પ્રસંગની અંદર એક સાથે એમ કહેવાય કે ધ્રોલની અંદર પહેલી વાર કહી શકાય કે એકાવન જોડી અને સત્તર યજ્ઞકુંડ અને બાવનમી જોડી, જેને આપણે એમ કહી શકાય કે બાવન વીર હે કે બાવનમી જોડી એમ કહેવાય કે શિખર અને ધજાની, એ રીતે બાવન જોડીઓ પોતાનું યોગ્ય રીતે આ યજ્ઞની અંદર પોતાનું કાર્ય સંભાળી અને ધામે ધૂમેથી આ પ્રાણ પ્રતિષ્ઠા કર્મ કરશે. અને મારું માનવું એવું છે કે આપણી એક એક વ્યક્તિએ આની અંદર યોગ્ય રીતે ભાગ લઈ અને આપણું સમજી આપણા વડવાઓ, આપણા પૂર્વજો આજે એના કારણે આપણે જે કંઈ પણ છીએ એ કાર્યની અંદર એની સાથે કાર્યમાં જોડાવવા માટે હું અહીંથી નમ્ર અપીલ કરું છું. અને આના માટે આ જ્યારે કાર્ય થાય ત્યારે આપ બધાએ યોગ્ય રીતે પધારવા માટે નમ્ર વિનંતી. જય સિદ્ધનાથ.